હું 15 દિવસે આ રખડું છું, હું બધાને ડ્રોનની સલાહ આપું છું, હવે આની સલાહ આપું છું.
હા હા, પાકું પાકું. આની જેવું એક કોઈ નહીં. આ વસ્તુ આગળ વાયના શેઠે હતા.
ટૂંકે ગાળે ને લસકા જ સીધા,
25 25 વીઘાની અંદર ક્યાંય છોડવો મોળો નહીં.
કે આમ નીચેથી તો દેખાય એમ નથી.
નમસ્કાર ખેડૂત મિત્રો, ફૂલે સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવ્યા છીએ અકાળા ગામે, લાઠી તાલુકાના. અને
વિપુલભાઈની વાડીએ.
હા, વિપુલભાઈ, તમારું આખું નામ જણાવો.
વિપુલભાઈ હરિભાઈ લુખી,
હા, બરોબર. આ ગામ અકાળાની થીમ છે, બરોબર.
અકાળા,
વિપુલભાઈ, તમે કેટલા વીઘાની ફૂલે પુષ્પા વાવેલી?
25 વીઘાની.
25 વીઘાની, બરોબર. તમે બિયારણ ક્યાંથી લીધું હતું?
અમારા કાકાની હતી.
કાકા જ છે, બટુકભાઈ લુખી, ગણેશ એગ્રો,
ગણેશ.
ગણેશ એગ્રો અકાળા.
હા, અકાળામાં જ છે, બરોબર.
અકાળામાં.
હવે આ ગામમાં બીજી કઈ તુવેરનું વાવેતર ખરું?
હા, પારું પારું ખરું.
બરોબર. એ વેરાયટી ને આ વેરાયટીમાં કેવું લાગે તમને ફરક?
આની જેવું એક કોઈ નહીં.
હા, અને અત્યારે આ આપણે ખેડૂતને લાગતી છે, આ ડાળીઓ આમ કરી છે, એ બટુકભાઈ હમણાં આઈડિયો બતાવ્યો.
હા,
ઘણા ખેડૂત, હા, ખાસ ખેડૂત મિત્રોને હું જણાવું કે આપણે દવા છાંટવાનું હોય ને બહુ તકલીફ થતી હોય, મોટી થઈ જાય તુવેર એટલે અંદર હલાય નહીં, અને
દવા છાંટો
એટલે ડાળ્યું આમ પડખે કરી નાખવાની બે બાજુ, આવી રીતે કરી નાખવાની.
ડ્રોનમાં હા, જો આમ જો લાઈવ બતાવે તમને.
આ ડાળ, આ ડાળ આવી રીતે, આ ડાળ આરી આમ અટવાઈ જવાની આમ.
હા
એટલે આપણે હાલવા સલવામાં, દવા છાંટવામાં બહુ અનુકૂળતા પડે.
હા, અને ઘાટી દવા લાગે. ડ્રોનથી કરી શકે, પણ ડ્રોનથી ખેડૂત મિત્રોનું એવું કેવું છે કે એવી આપણી ઘાટી દવા લાગતી નથી જેવી આપણે ટ્રેક્ટરથી કે હાથેથી કરીએ.
10 લીટર પાણીની અંદર એ 2.5 વીઘા 1 એકર કરે તો એ 20 ફૂટના અંતરે ઊંચાઈ હોય તો એ તો વરાળ જ થઈ જાય, આમાં તુરને અડે જ નહીં.
હા, બરોબર. હા હા, અને નાનો પાક હોય તો બરોબર. આ તો
હા
હા,
અત્યારે આ માથોડું માથોડું, આ જો આ 9 ફૂટે તુવેર પૂગી છે.
હા, આ તું
અને ઓલો તમારે હમણાં હાવજ આવ્યા હતા એ મને વાત કરો.
આ વસ્તુ આગળ વાયના શેઠે હતા. હું પણ આમાં જાવું કેમ?
વાયેલા શેડે હતા, 3 દિવસ આમાં હાવજ એનું ઘર બનાવીને અને રહ્યા છે, એવી તુવેર થઈ ગઈ છે. બીજું આમાં ફૂટ તમને કેવી જોવા મળે છે?
અઢળક ફૂટ, પણ અમારા પાવામાં થોડુંક મોડું થઈ ગયું, મજૂર નહોતા ને
મોડું છે. હા,
આ ખર્યું ને બધું થયું ખાસ.
એટલે થોડુંક માવજતમાં થોડુંક અમારથી 20% ફેર પડી ગયો.
બરોબર.
માણસો નહોતા અમારી પાસે, એકલા પંડે પછી તો આપણે જેવું શક્ય એવી કોશિશ કરી.
હા હા, તોય આ બીજી વેરાયટી કરતા મને તો હારામાં હારી જ લાગે છે. આ ફૂટ કેવી લાગે બટુકભાઈ?
ફૂટ તુર બધું, પણ તમે આ જોવો ને એને આમ ભેગું કરો તો ખ્યાલ આવે.
હા, ટૂંકા ટૂંકા ગાળે ખરું?
ટૂંકે ગાળે ને લસકા જ સીધા
લસકા છે, ઓછામાં ઓછી 4 શીંગું જોવો.
એક એક ઓલામાં.
હા, 4, 5, 6 એવી શીંગું છે.
પણ આ લસકો છે
અને પાંચ દાણા,
હા,
કેટલાનો છે તમે વિચાર કરો. આ લસકો,
પાંચ દાણા, પાંચ દાણા.
5 દાણા હે, 5 દાણા.
હા,
કોકમાં 4 દાણા, એવરેજ 4 દાણા તમારે આવે, એવરેજ 4 દાણા આવે.
25 25 વીઘાની અંદર ક્યાંય છોડવો મોળો નહીં, ક્યાંય
હા, એક
એક જ હરખી
એક જ
જ,
આ જ રીતે.
હરખી.
બરોબર.
હું જ્યાંથી તમારે એંગલેથી જ્યાંથી જોયું હોય ત્યાંથી 25 25 કમ્પ્લેટ.
હા, આગળ હું બતાવ્યો તમને ટ્રેક્ટર ઉપર ચડીને. હા,
કેમ કે આમ નીચેથી તો દેખાય એમ નથી, ટ્રેક્ટર ઉપર ચડીને જ જે કાંઈ જોવું હોય એ જોવાનું.
બીજું એ કે આપણે ખેડૂત મિત્રોને બતાવવું છે, તમે અહીંથી ઓલું કરીને દવા છાંટવાનું કરો ને એનો એક વિડીયો મને મોકલાવજો, હું આ વિડીયોમાં જોડી દઈ, એટલે આખા ગુજરાતના ખેડૂતને આ પ્રોબ્લેમ હોય છે એ આ સોલ્વ થઈ જાય.
હા હા, પાકું પાકું. આ કાકાએ આપણે સોલ્વ કરી બતાવ્યો
હા, હું
દવા કઈ રીતે છાંટવી એમ.
કે હું ડ્રોનથી છાંટતો હતો, ડ્રોનથી કરતા કાકાએ વિશેષ કરી દીધું, ડ્રોનથી પૂરી દવા નથી લાગતી.
હા હા, કહેવાય ને ભણતર કરતા કોઠા હુજ મહત્વની છે. હું 15 દિવસ આ રખડું છું, હું બધાને ડ્રોનની સલાહ આપું છું, હવે આની સલાહ આપું છું.
હા હા, પાકું પાકું.
જો ઘાટો સ્પ્રે મારવો હોય અને તમારી જાતે તમે મારતો એવો સ્પ્રે મારવો હોય તો આ આઈડિયો કર્યા જેવો છે.
ચાર ચાર સાહ મૂકીને એક પાટલું કરી નાખવાનું બે બાજુ, ચાર મૂકીને, એટલે પછી ટ્રેક્ટરે બે કોર બબ્બે સાહ વયા જાય.
હા હા,
હાથેથી તો ઊંચી થવાની નથી, એટલે એ કોડિયું જ કરવી પડે બે બાજુ, એટલે બે બાજુ બબ્બે સાહ લીધે જાય.
નથી થવાની ટ્રેક્ટરથી હા, મિની ટ્રેક્ટર કે સનેડો. હા,
ઉથલ મારે ત્યાં કેટલા 8 સાહ જાય, કેટલા 4 ને 4 8.
8 થઈ જાય. હા હા,
આપણે ઘરમાં મૂક્યું ને એ ટ્રેક્ટર દવા છાંટવાનું છે,
દવા છાંટવાનું જ છે એ ઘરમાં મૂક્યું આખડીએ.
દવા સાથે બરોબર બરોબર.
આની હાટું સ્પેશિયલ બનાવ્યું. પણ હવે હાલવાની જગ્યા ન રહી, પછી ડ્રોન લાવ્યા.
હા
હવે ડ્રોનમાં મને મજા આવી નહીં. અત્યારે આ કાકાએ આ જગ્યા કરી દીધી છે ને, હવે મજૂર બે બોલાવી અને આવી રીતે નરકોળા કરી નાખે એટલે ટ્રેક્ટર વયું જાય.
હા હા, બરોબર, ધન્યવાદ.
જય.